ધાનેરા નગરપાલિકા દ્વારા મુખ્ય રસ્તાઓ અને ગટરની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળતા મળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના મુખ્ય રસ્તાઓ અધૂરા કામો અને ગંદકીથી ભરેલી ગટરોને કારણે શહેરીજનો પરેશાની ભોગવી રહ્યા છે. આ મુદ્દે આજે બીકે ન્યૂઝ ચેનલે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના જિલ્લા ઉપપ્રમુખો સાથે ખાસ મુલાકાત કરી હતી. ધાનેરામાં હનુમાન ત્રણ રસ્તાથી જૂના બસ સ્ટેશન સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા ચાર મહિનાથી અધૂરો છે. રસ્તા પર પથ્થરો અને ધૂળની ડમરીઓથી લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત મોટાભાગના વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઉભરાતા ગંદુ પાણી રસ્તા ઉપર ફેલાઈ રહ્યું છે, જેના કારણે શહેરીજનોને હાલાકી વેઠવી પડી રહી છે. આ સમસ્યા અંગે કોંગ્રેસના જિલ્લા ઉપપ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે જો નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું સમાધાન કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી નગરપાલિકાનો ઘેરાવ કરશે.
ધાનેરા નગરપાલિકા વિસ્તારની અંદર જૂનો વિવેકાનંદજીનું જે સ્ટેચ્યુ ત્યાંથી કરી અને શીતલ શોપિંગ સુધી ખાડા ખોદેલા પડ્યા છે. છેલ્લા ચાર મહિનાથી મેટલનું કામ થયેલું છે. અંદર ધૂળની ડમરીઓ ઉડી છે, વેપારીઓ ત્રાસી ગયા છે. એક બાજુ આ શ્રાવણ મહિનો ચાલે છે, લોકો શંકરના ભગવાનના મંદિરે પૂજા કરવા જતા હોય, સામે જન્માષ્ટમી આવે છે, એના પછી ગણેશ ચતુર્થી આવે છે, લોકો પગપાળા પણ ચાલીને જતા હોય છે. ઘણા માનતા હોય છે કે આપણે ચાલતા દર્શન કરવા જોઈએ, એને પગમાં કોકરીઓ લાગી છે, વાહન લઈને જતા હોય એની અંદર કપચી પી જતી અને પંચર થતા લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે કે ધાનેરા નગરપાલિકા વિસ્તારની અંદર જો દેખો ત્યો હાલ સામે બે ચાર મહિનાની અંદર ચૂંટણીઓ લાગી રહી છે, એટલે દરેક વોર્ડમાં ખાડા ખોદીને મૂકી દીધા છે. રોડ બન્યાને એક વર્ષ થયો છે, તે પણ ખાડા ખોદીને પાઇપલાઇન નાખે છે, ગટર કરે. ભાઈ જે કરવું એ કરો, જે તમારે પૂરું કરવું હોય કરો, અમને કોઈ વાંધો નથી. લોકો દુઃખી ન થવા જોઈએ. ધાનેરા નગરના વિસ્તારની અંદર ગઈકાલે મેં એક વીડિયો બીકે ન્યૂઝના મારફતથી જોયો તો મને દુઃખ થયું. અમારા નગરપાલિકાના પૂર્વ સદસ્ય આના માટે સીએમ સાહેબની રજૂઆત કરી છે. હવે ના છૂટકે અમે એટલી હદી કંટાળી ગયા છીએ કે ધાનેરા નગરપાલિકાની ઓફિસને અમારે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને નગર નગરના લોકોને સાથે લઈ અને ઘેરાવ કરવો પડે એવું મને લાગે છે. કેમ કે આ લોકોના અહીંયા જે વહીવટદાર છે, વહીવટદારને પણ કોઈ સત્તામાં રસ નથી કે શું છે. જે તમારે ગ્રાન્ટ આવે ટકાવારી લો, જે લેવો લઈ લો, પણ લોકો દુઃખી થાય એ ન થવા જોઈએ. મારી નમ્ર વિનંતી છે, નહીતર ના છૂટકે અમારે ધરણાનો કાર્યક્રમ આપવો પડશે, નગરપાલિકાને ઘેરાવ પણ કરવો પડશે અને લોકોના સુખાકારી માટે જે કરવું પડશે એ અમે કોંગ્રેસ પાર્ટી કરવા માટે તત્પર છીએ.
બીજી તરફ ભાજપના જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ રાઠોડે પણ સ્વીકાર્યું છે કે કોન્ટ્રાક્ટરો મનમાની કરી રહ્યા છે અને શાસકોનું ધ્યાન નથી. જોકે તેમણે આશ્વાસન આપ્યું છે કે આ કામો બે ત્રણ દિવસમાં પૂર્ણ થઈ જશે અને આ અંગે મુખ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી છે.
જે અગ્રવાલ ત્રણ રસ્તાથી લઈ અને શ્રીરામ શોપિંગ સુધી જે રોડનું કામ અધૂરું પડ્યું છે એ કામ અમે ચીફ ઓફિસરશ્રીને વાત કરી છે.
અને આજ અથવા આવતીકાલથી તે કામ ચાલુ થઈ જવાનું છે એ પણ સૂચના આપી છે. હા, ગઈકાલે એક બીકે ન્યૂઝના માધ્યમથી અમે એક વિડીયો જોયો હતો કે વોર્ડ નંબર બેના અંદર અમારી પાર્ટીના કાર્યકર્તા અને અમારી પાર્ટીના લોકોએ પણ અમને આ બાબતે રજૂઆત કરી હતી અને અમે એનું નિરાકરણ સત્વરે આવે તે માટેનું સૂચન અને સૂચના ચીફ ઓફિસરશ્રીને આપી દીધી છે. લગભગ હું માનું છું ત્યાં સુધી આજે તે જે પાણી નીકળતું હતું જે ગટરોમાંથી, તે ગટરોનું પાણી નીકળવાનું લગભગ બંધ થઈ ગયું છે. તેમ છતાં પણ જો ધાનેરા નગરજનોને કંઈ પણ તકલીફ પડતી હશે એના માટે અમે વારંવાર મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે. હમણાં ટૂંક સમય બે ત્રણ દિવસ પહેલાં પણ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સાત મહાનગરપાલિકા અને બાર નગરપાલિકા, એમાં બાર નગરપાલિકા પૈકી એક નગરપાલિકાનો ધાનેરાની નગરપાલિકાનો સમાવેશ અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારા આગેવાન ભગવાનદાસને સાથે રાખી અને અમે રજૂઆત કરી અને એ બાર નગરપાલિકા પૈકી એક નગરપાલિકાનો સમાવેશ થયેલો છે, જેના અંદર પાણી, ગટર અને લાઇટ આ ત્રણેય સવલતો ધાનેરાના નગરજનોને જે તકલીફ પડી રહી છે તેનું ઝડપી નિરાકરણ આવે એવા અમે સૌ સાથે મળી અને પ્રયત્ન અમારા ચાલુ જ છે. એટલે કોઈને પણ ચિંતા કરવાની જરૂર નથી. થોડી ઘણી તકલીફ ક્યાંક પડતી હશે તો આવનારા સમયના અંદર આ બધી સુવિધાઓ મળશે, જેથી કરીને લોકોને રાહત થશે.
આ મુદ્દે જ્યારે બીકે ન્યૂઝ દ્વારા ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારી સાથે ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે વોર્ડ નંબર બેમાં ગટરની સમસ્યા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે અને મુખ્ય રસ્તાનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે. તેમણે વરસાદી વાતાવરણના કારણે ડામર રોડનું કામ અટક્યું હોવાનું કારણ આપ્યું હતું.